અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક ટ્યુશન ક્લાસિસના શિક્ષકે વિદ્યાર્થીઓને બેફામ રીતે માર માર્યાની ઘટના સામે આવી છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જેમાં વિદ્યાર્થીઓ ક્લાસીસની બહારના ભાગે બેસીને અભ્યાસ કરી રહ્યા હતા, ત્યારે કોમ્પ્લેક્સના ઉપરના માળે આવેલા પટેલ વેબ સોલ્યુશન્સ નામના ક્લાસીસના શિક્ષક દ્વારા નીચે આવીને અચાનક વિદ્યાર્થીઓને લાફા મારવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે વિદ્યાર્થીઓને માર મારવામાં આવતા જે ક્લાસીસના વિદ્યાર્થી હતા તેના શિક્ષક પણ બહાર આવ્યા હતા અને તેમને રોક્યા હતા. વિદ્યાર્થીઓને માર મારવાની ઘટનાના પગલે તેને તાવ પણ આવી ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી મુજબ, નરોડા વિસ્તારમાં રહેતા એક વેપારીનો ચૌદ વર્ષીય પુત્ર કૃષ્ણનગર વિસ્તારમાં આવેલા મારુતિ પ્લાઝા નામના કોમ્પ્લેક્સમાં વિનાયક ક્લાસીસમાં અભ્યાસ માટે જાય છે અને ક્લાસીસનો ટાઈમ સાંજે ચારથી છ વાગ્યા સુધીનો છે. ત્યારે રિસેસનો સમય હોવાથી ચારથી પાંચ જેટલા વિદ્યાર્થીઓ ક્લાસીસની બહારના ભાગે બેસીને અભ્યાસ કરતા હતા. તે દરમિયાન કોમ્પ્લેક્સના ત્રીજા માળે આવેલા પટેલ વેબ સોલ્યુશન્સના શિક્ષક આશીષ અગ્રવાલ ત્યાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને માર માર્યો હતો. આ સમગ્ર માર મારવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ત્યારે કૃષ્ણનગર પોલીસે આ મામલે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.